જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો ચાલો આપણે છે ને સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે સવારે મંદિર છે ઘરની સામે, ત્યાં જુઓ તમને ઝાલરનો અવાજ સંભળાય છે, આરતી થાય છે. તો બધા ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ત્યાં અમારું મંદિર છે મહાદેવનું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો ચાલો આપણે છે ને આગળ આગળ કામ કરવા વર્ગી જઈએ. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો પણ કરી લીધો છે ને સવારના વાગી ગયા છે સાત અને આપણે ચાલુ હવે રૂટિન કાર્ય ચાલુ કરી દઈએ. ત્યાર પછી આગળ આગળ જોઈએ શું કરીએ છીએ તે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ત્યારે કાંઈ નહીં ખાવાનું શું બનાવવાનું તું?
જી ખાવું હોય કોઈ કઈ નવીન કહેતા નહીં, નરસ અત્યારે છે ને રસોડામાં રહેવાતું નથી. હવે
બાયું જ્યારે પૂછે ત્યારે રહેવાતું ન હોય, રહેવાતું ન હોય, તે ક્યાં રહેવાય?
તમારે પછી સાંજે અલગ જ ખાવું હોય, અહીંયા બધું એમાં રસોડામાં રહેવાનું જોઈએ ને. આ તો કાંઈ નથી કરવાનું, ખીચડી કરી નાખું છું.
એ ખીચડીમાં ન પોહાય આપણે, સરખું ખાવાનું.
તો બપોરે તો ખાધું હોય આમ તો
શું આમ તું ખાધું? ત્રણ રોટલી ખાઈને ધંધા ઉપર વહી ગયા હોય.
આવીને સીધી સોડા જોઈને શરબત જોઈને તમ કાંઈ માં નથી પીવી કઈ.
અરે પી લે હવે તું, હાલે પી.
તમારી તો તમારે જ આમ કઈ રાખવાનું.
હાવ હાવ લોહી પીને ઊભી હોય જ્યારે હોય. વાંચું સુરતથી ફોન આવે. હા,
સુરતનું તો નામ લેતા જ નહીં,
ત્યાં મારે સુરત જવું, વાં જવું, ફલાણું જવું, એ બધા બધા નવરાત છે, ભેગા થયા બધા ત્યાં.
ઈ જાય તો ખરી ને. તો ઈ બધા ઈ તો નવરા જ છે, તમે બધા નવરા છો
અહીંયા એક કોઈ ઘરે ન હોય, અમેરિકા જેવું અમારું કામ છે ઘરનું.
તઈ તો તો વહી જાઓ ને અમેરિકા,
બધા ધંધા ઉપર હોય, અહીંયા નથી બીજા દેતા.
લઈ લ્યો. કઈ આગળ હું કઈ મારા ભાઈને કહું કરાવી દઈએ.
ક્યાં તારા ભાઈને?
મારા ભાઈને મારા ભાઈને બધું આવડે. મારા ભાઈ અમેરિકા છે.
હું કઈ નથી આવતો. એ બિચારો હારો છે. ઓલો બીજો,
કયો હોયલો કયો બીજો મારા ભાઈ હગો.
હા,
તો એ કઈ તમને શું લાગે છે? લે બોલ.
એ તો મોટો ઓલો છે,
એ તો બહુ સારો છો, હું એ કહું છું.
જો જો બા બા મારી કોઈ છે
હા હા, બહુ ભલે એ એના એના જેવું તો કોઈ થાય નહીં.
એ ઓલો છે, ડેન્જર વસ્તુમાં આવે, ડેન્જર ઝોન છે.
ડેન્જર કાંઈ નથી ડેન્જર.
કઈ મારા ભાઈ ડેન્જર વસ્તુમાં નથી.
ત્યાં બેન ને એ બધા સારા છે, એ બિચારા બધા સારા છે.
હા હા તો જાવ ને મારા બેન પાસે.
અનિતા, અનિતા, આય વાલી કે ખાય વાલી?
હા બોલો. મારા ભાઈને સોઈટા કાંઈ નહીં તો મારા ભાઈને સોઈટા અત્યારે
આય વાલી ન હોય, ખાય વાલી હોય.
એ તારા ભાઈએ કર્યું એવું
આવીને હું પીને આવ્યા છે ને હું ખાઈને આવ્યા છે. અને આ મમ્મી મને તમે પેલા નહોતું કીધું કે ફાકીનું વ્યસન છે,
થાકી ગયા. એ તો માવો હતો,
તા માવો ખાય છે.
માવો તો બધા ખાય ઘરે ઘરે.
કાંઈ માવો કોઈ નથી ખાતું. આને પાછા મને જોવા આવ્યા હું કે ખબર કે હું માવો નથી ખાતો એ કે, પણ હું તો વર્તી જ ગઈ હતી.
આમાં
એને એમ કે આને કઈ ખબર નહીં પડતી, દાંત આખા લાલ હતા. પછી મને ફોન કર્યો ને જલ દઈ દીધું ને પછી ફોન કર્યો ને તો હું કે ખબર ઈ કે માવો હજી મૂક્યો જ છે મેં કે. એટલે મેં કીધું દાંત તો તમારા લાલ છે, હું કહું માવા કેમ ખાવશો?
અમે હા હારા જમાઈ બે છે ને માવા ખાવા વાળા,
તો મારા પપ્પા તો સોડે ધારે ખાય છે. તમે ખોટું કેમ બોલ્યા હતા?
અમે ખાઈ છે. ત્યારે ત્યારે મૂકી દીધા હતા થોડોક સમય.
કેવું ખોટું બોલ્યા હતા? કાંઈ નહોતા મૂક્યા હતા ચાલુ. આ તો ખોટું બોલવા વળી એને એમ કે મારે હગાઈ નહીં થાય એટલે.
એવું કઈ ના, મારા લાઈનમાં વારો આવતો હતો. આ તો તારું લીખું હોય કે નાખ્યું, ક્યાંય ન જાય.
અરે બીજી આવી હોત તો વહી ગઈ હોય,
હું મારે કેવા કેવા માલ આવતા હતા હું લગ્નના.
રહી જ ન હોય. તઈ શેના આવતા હતા?
લગ્નના માગા આવતા થઈ ગઈ
લાઈનમાં ખોટો બાયોડેટા પડ્યા હતા મારી પાસે.
તઈ તમે તો બાયોડેટા વાસી વાસીને જિંદગી વહી ગયા આમનો.
ભૂલાવી ગયા.
બાયોડેટા સાહેબ જ નહોતા.
આનો તો અમારે તો બાયોડેટા, મેં તો બાયોડેટા નતો મોકલ્યો, તો કેમ મને આ પાડી દીધી?
એ ઓલા તારા કાકાએ મને કીધું એ કે નરેશભાઈ કે તમે મારું માની જાઓ.
હમ તઈ સીધા ડેલા બાઈને નીકળ્યા એટલે ઈ કે મને તો છોકરી ગમે છે હો.
અરે હું માની ગયો.
ઈ કે ઈ ને મારા સુમિતાબેન જોવા આવ્યા હતા કિશોર પટેલ ને, ઈ કોઈ તો સામું જ નહોતું જોયું. ઈ તો ઈ ઓલા અમારા નણંદ આવ્યા હતા ને એને જોયું સુમિતાબેને, એને ગમી એટલે કે તને ગમી મને ગમી લ્યો.
એવું જોવે
તો એને નસીબ હારા હશે ને એટલે હું આવી ત્યાં, મારા નસીબ ભટકી ગયા મને.
સારા કેવાય તારા નથી, હું બધું રસોઈ કરીને ખવડાવું છું.
જો હજી તો આગળ મને કહેશે કે નવીન કંઈક રસોઈ કરી દે, તો અત્યારે શું ખાવું છે? ભાખરી કરી નાખું કે ખીચડી?
આજે મારે ગાંઠિયા ખાવાનું મૂડ છે.
તો એ ગાંઠિયા ખાવાનું મૂડ છે. તો હાલો હવે એને ગાંઠિયા ખાવાનું મૂડ છે એટલે ગાંઠિયા કરાવશે. આજ નહીં કરી દો કાલ કરાવશે. એના કરતા છે ને એના પટ્ટાના ગાંઠિયા કરી દે. એ તમે કરજો.
હા
હા બસ કઢીને વઢીને તમે કરી નાખજો.
હા હા
હું અમે અમારું સાદું ભાણું કરી લઈને તમે તમારા ગાંઠિયા કરી લો.
હા હા હવે તમારું સાદું અને અમારું ઓલું. હાલો.
હાલો આપણે રસોઈ અમે મારી આપણી કરી નાખીએ મમ્મી. જો આને પટ્ટા ગાંઠિયા બનાવવાનું ચાલુ કરી દીધા હો. નાકડી બનાવે એટલે બતાવું તમને બધાને. જો આને કેવા કહેવાય? પટ્ટા ગાંઠિયા બનાવે. પાટલો સ્પેશિયલ અમારે ગાંઠિયાનો જ છે કા? જો એને ઉખેડે કઈ રીતે. હવે ચોમાસું આવવાની આપણી તૈયારી છે તો હું ગાંઠિયાનો પ્રોગ્રામ તો આપણા કાઠિયાવાડીને ઘેરે ન હોય એવું બને? આપણો બધાનો ફેવરિટ લોટ હોય છે ચણાનો. અહીંયા તેલ મૂકી દીધું છે ને હવે આપણે તરવાની શરૂઆત આપણે કરવાની છે ગરમીમાં. જો પટ્ટા ગાંઠિયા બની ગયા છે, આપણે કાથરોટ ભરીને બનાવ્યા છે. શું સવારમાં પછી ખાવા હોય ને તો રોટલીની જગ્યાએ ગાંઠિયા ખાવા થાય ને એટલા માટે. હા તો હરખે પતુડા ગાંઠિયા ને જો એને કઢી બનાવી. કેમ બનાવી?
એ તો સિક્રેટ છે મારે.
જય દૂધ ગરમ કરી નાખજો, એ ગરમીનું હું નથી રહ્યો
એવી જ ગરમીને ચમચો નાખી આ કોબળામાં જાય સિંહોળા સોપતી.
તઈ. તો ચાલો આપણે ગાંઠિયા પણ ખાઈ લીધા છે અને ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે સૂઈ જવાનું છે. તો ચાલો મારા વિડીયોમાં તમે જો તમને બધાને જોવા કેવા લાગે છે તો તમે બધા મને કોમેન્ટ કરજો, મારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.